સાત પેઢીની ગરીબી દૂર કરી દેશે તુલસીનો આ ચમત્કારિક ઉપાય. પેઢી દર પેઢી વધશે સુખ-સમૃદ્ધિ. હિન્દુ ધર્મમાં તુલસીને ખૂબ જ પવિત્ર અને પૂજનીય છોડની માન્યતા પ્રાપ્ત છે. તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવે છે. તેથી જ તુલસીના તુલસી પૂજા. દરરોજ સવારે તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. તેનાથી જીવનમાં સુખ, સૌભાગ્ય અને સંપત્તિ વધે છે. ઘરમાં ધન આવે છે તેમજ તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ સિવાય એકાદશીના દિવસે કરવામાં આવેલ તુલસીના આ ઉપાયથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. રવિવાર અને એકાદશીના દિવસે તુલસીના છોડને જળ ચડાવવાની મનાઈ હોય છે, પરંતુ આ દિવસોમાં તુલસીની પૂજા કરી શકાય છે. ખાસ કરીને એકાદશીની સાંજે તુલસી પાસે ખાસ દીવો કરવાથી દરિદ્રતા દૂર થાય છે. લોટનો દીવો. આ ઉપાય કરવા માટે માટીનો અથવા લોટનો દીવો લેવો. જો તમે લોટનો દીવો બનાવતા હોય તો ધ્યાન રાખો કે લોટમાં મીઠું ન ઉમેરવું. તેમાં ઘી ઉમેરી આ દીવો સાંજે તુલસી પાસે પ્રગટાવવો. ઘીમાં એક ચપટી હળદર પણ નાખવી. ઉત્તર દિશા. દીવો ઉત્તર દિશા તરફ રાખવો શુભ ગણાય છે. દીવો કરી તેની પાસે ગોળ પધરાવવો અને પછી તુલસી પાસે બેસીને 108 વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ કરો. ત્યાર પછી તમારી મનોકામના પૂર્ણ થાય તે માટે પ્રાર્થના કરો. દીવાનું વિસર્જન. બીજા દિવસે સવારે લોટના દીવામાંથી વાટ કાઢીને દીવો અને ગોળ ગાયને ખવડાવી દો. આ ઉપાય દર એકાદશી પર કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવા લાગશે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો.